પરદેશી પરદેશી જાના.
એટલે આ શું કરે તું? શું કરે?
કઈ નહીં, બેઠો તો.
ઈહો લઈને કેમ?
હા હા ભાઈ, રાહ જોતો તમારી. ઇન્ટ્રો નથી દેવાનો વિડીયોનો, આપણે EXPERIMENT નો વિડીયો નો.
કેવાનો વિડીયો પણ? ઓ હા મિત્રો, EXPERIMENT video દેવાનો છે. મને એમ કે આ ડબલું લઈને બેઠો છે.
<laughs> ये कुछ भी, ये मतलब ये लोग कुछ भी कह रहे हैं, ये Marker लेके बैठा हूँ, हिहा लेके बैठा हूँ, तो मानस EXPERIMENT ही करेगा ना कि और कुछ करेगा। એ પરમાનન્ટ છે
તો મિત્રો આ છે, ઓકે Marker બંધ કરી દે.
Marker.
મિત્રો આ છે Marker, એ પણ પરમનન્ટ Marker છે. મારી હાથમાં ત્રણ પ્રકારની Marker છે. આ બે છે એ પરમનન્ટ છે અને આ છે બોર્ડમાં લખીને ડાયરેક્ટ ઘૂસાઈ જાય એવી Marker છે. પણ આનું આપણે કરવાનું છે એક મેજિક ટ્રીક. આપ
મેજિક ટ્રીક હું હવે એમ કયો ને, કન્ટેન્ટ પૂરો થઈ ગયો એટલે હા હજુ કરવું
બધું ના બધું ના કહેવાનું હોય. હા મિત્રો, આપણે કરવાનો છે મસ્ત મજાનો
હું મસ્ત મજા.
EXPERIMENT EXPERIMENT કરવાનો છે.
હા તો હા,
તો હાલો આપણે ચાલુ કરીએ. કઈ રીતના હું છે એ બધું આગળ ખબર પડી જાય વિડીયોમાં. ઓકે, તો લાઈક કરી દો. હાલો ચાલુ કરીએ. હાલ ડબલું લઈને બેઠો વારે ખરે મને એમ લાગે તું
એ હવે પછી રીત હું માર દે
બહુ લાગ્યું. મિત્રો આ મેજિક ટ્રીકમાં એક બોટલ જોઈએ છે, એ બોટલને આપણે ખોલી નાખીએ અને એક જોઈએ છે Marker, પરમનન્ટ Marker. ઓકે, તો Marker માંથી આપણે ડીટીયુ કાઢવાનું હોય છે અને અંદરથી ડીટીયુ,
એ ડીટીયુ નો કહેવાય, એને ઉપરનું મથાડું કહેવાય.
હા એ જે હોય એ ડીટીયુ છે ને, હા નાખી દીધું અંદર. હવે તમારે શું કરવાનું હોય ખબર? આમ ગમે એમ
એ એ એ
હલાવવાનું, એટલે આ બધું છે ને આ બધું સાઈન આમાં ચોટી જાય.
એમ નો હોય, આવડતું નહીં થાય. આ ખૂન ખૂન કરી નાખવા અહીંયા આમ મારવાનું હોય અને પેલા હાઈકોર્ટ ટાયર બધો એર બેર નો નીકળી જાય. આમ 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 કરવાનું હોય. કેમ જો આમ
તો તું અહીં શું કરે? મારે જ છો એ બા માતાજી લોહી વાળો ભરાઈ ગયો.
તમે ગમે એ રીતના કરી શકો, બસ ખાલી આ બોટલ થાય વાળી ભરાઈ આવી જોઈએ. હેર નો કરતા હો, બાકી ક્યાંક ભડકો ભડકો થાય તો ક્યાંથી શીખો તો? તો કે Deshi Dhadaka ચેનલ માંથી.
મારી ફરજમાં મારી ફરજમાં બને એટલે કહી દઉં કે ભાઈ ઘરે ના કરવી ટ્રાય, કારણ કે આમાં ભડકો ભડકો થાય ને વળી કઈક કઈક હલગે તો મારા ઉપર આવે ને. મિત્રો આખે આખો લાલ બોટલ, પૂરા થેલા લાલ હે, લાલ હે.
આમાં
તો મિત્રો લાલ Marker છે ને એ આની અંદરથી આખે આખું ગોઠવાઈ ગયું છે, બરાબર. હવે આપણે મેજિક ટ્રીક કરવાના છે, શું થાય જોયું જાય. હાલો ભાઈ ઢાંકણું ખોલીને
શેતાર્યો શેતાર્યો
મિત્રો બહુ
કઈક કંઈક અલગ જ અવાજ આવ્યો યાર, કંઈક અલગ જ અવાજ આવ્યો યાર.
પણ યાર આ હાથ થઈ ની દેખાણી નહીં, એટલે આપણે એક કામ કરીએ, અંધારાને ટ્રાય કરીએ પેલા.
અંધારામાં ટ્રાય કરી, અંધારામાં કરવું પડશે, કારણ કે જે વસ્તુ જે બતાવવાની હતી ને એ અત્યારે દેખાણી નહીં.
ઈ દેખાય પણ જો તમે આ કઈ રીતના થઈ ગઈ, જો આની હાલત જો.
કઈ રીતના થઈ ગયું અને કઈ રીતના અવાજ આવ્યો તમે ખાલી ઈ જો.
ઓ my God, ક્યા બોટલ થી હાલત
આ આ જવાન હતો ને ગલડો થઈ ગયો. ટૂંકમાં હે ને અત્યારે આ ધગતું છે, જો ધગે હે ને, ધગે હે.
લગે હે. તો મિત્રો અત્યારે રાત થઈ ગઈ છે અને હવે આપણે અત્યારે કરવાનું છે EXPERIMENT, કારણ કે આપણે સવારે જે EXPERIMENT કર્યું હતું એ બરોબર તમને દેખાણું નહીં.
જે જોયા જેવું છે એ હવે જ છે, એટલે જો તમે ખાલી અત્યારે આ પરમનન્ટ Marker છે.
તમે જોતા રહ્યો ખાલી.
હજી આપણે જે ઓલી પરમનન્ટ વગરની જે Marker છે એ અહીંયા છે આપણે.
જા દઉં.
હવ
હાલો ગઈ અંદર, હાલે અને હલાવી નાખ.
મિત્રો, મેં માણસ રાખેલો છે, જોયું ને તમે?
હા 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 હવે આયે થઈ ગયો.
કામ કરે, જોયું ને તમે? કીધું તારું.
હાલો
ના ના, જરા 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 મને જરીક લાભ લેવા દે.
બસ આ લાગી જાય પણ.
આ કાળી ભંભુડા જેવી બોટલ થઈ ગઈ. હવે આપણે ટ્રાય કરવાના છે.
ઉભા રહ્યો ઉભા રહ્યો, નિરાયતે નિરાયતે. ઓકે ઓકે, ગેસ બેસ એવું કઈ ના હોય ના.
બોલો, ગેસ નીકળી જાય ને પેલા પેલા ના હોય એમાં
તો મિત્રો હવે જી આ એક EXPERIMENT છે એ તમને અમે બતાવીએ જી. હવે જોવાની હવે જ મજા આવશે. અત્યારે ફ્લેશ લાઇટ બંધ કરી દીધી, ખાલી બેકગ્રાઉન્ડમાં એક ફ્લેશ ચાલુ રાખી છે લાઇટ.
ખાલી લાઈટ ચાલુ રાખી.
હવે તમે જોજો ખાલી.
Try to try will be.
સુમિતભાઈ તમે તમે બી ગયા હતા ઓલામાં, જોઈ જવો જરાક.
અંદર જ જવા દે હરીને, હરીને અંદર જ નાખી દે. ઓ બાપો બાપો, મજા આવી.
બાપા બાપા જોયું.
તો મિત્રો તમે જોઈ શકો છો આ ટાણ થોડું થોડું ધગે છે. જો તમે આ બોટલની હાલત તો જો કેવી થઈ ગઈ, ઓગળી ગઈ હોય ને, કારણ કે આની અંદરથી આગ નીકળી હતી એટલા માટે. બરાબર,
હવે પાછું આપણે જો આનું આપણે બીજી વખત કરીએ ને તો બીજી વખત નહીં થાય. તમે જોજો, તમે જોજો, બીજી વખત નહીં થાય.
ટ્રાય કરતો, કેમ કે એનો જે ઓલો પાવર હોય ખતમ થઈ ગયો હોય શાયદ.
સમજો
એ જીરીક જીરીક થયું હતું, કારણ કે જીરીક પાવર હોય ને તો આની સાઈની અંદર એવું બધું શું હોય કે એ બધું
જીરીક જ થાય, એ આખું ન ન થાય જ નહીં. એનું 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 કારણ હોય ખબર, એ એ તમે જે કહો ને એને આ જે સાઈનો ગેસ છે ને એના લીધે વધારે ઇમ્પ્રુવ થાય.
હમ
જો આ થાય ન થાય,
હવે ના થાય. હમ
આ જો પૂરું.
મિત્રો આમ તો સાઈ બધી એક જેવી જ આવે, પણ કદાચ ફેર આવી શકે, કારણ કે ઓલી પરમનન્ટ હતી અને આ ડાયરેક્ટ ભૂસાઈ જાય એવી હતી. તો આપણે આ ટ્રાય કરીએ. આ છે બ્લુ છે, એમ બ્લુ બ્લુ સાઈ છે.
હે
આ ગઈ અંદર અને ઢાંકણું પેક કરીને દબદબાવો. આ સારી બહુ નીકળતી નથી,
પણ જી જોરે છે ને આમાં જે જોઈ જો હા છે, તમે જોઈ જો ફેર તો પડે.
ના હોય. ટ્રાય કર,
તમે કયો એને ઘડે કે પરમાનન્ટ માં ઓલો થોડો ઘણો ફેર તો આવી છે.
ફેર તોય છે. તો મિત્રો સમય આવી ગયો છે આગ લગાવવાનો. ઓકે, ઢાંકણું ખોલે.
હા એ બધું હવે અમારે જ કરવાનું. હવે થા કાયદેસર આવડ્યું જ નહીં યાર તમને.
આ okay okay okay, wait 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 દોસ્ત.
હા હા એ બાપા બાપા સિસ્ટમ ફાડી નાખ્યું.
ઓ my God, બાપા બાપા,
હજી એક વાર કરો તો થાય કે નથી થતું? કરો તો
ફટાફટ ફટાફટ ગેસ વયો જાય પેલા. હવે નથી, જીરીક જીરીક થયું.
થોડુંક એવું થયું જરાક એવું. પણ મિત્રો તમે જોયું કે કઈ રીતના ટૂંકમાં રોકેટ જેવો એકદમ સાઉન્ડ આવે છે ને, આમ ડાયરેક્ટ આમ આગ આમ જે રીતના હેઠે જાય ને પાછી આમ જે દેખાય છે એનું શેપ આખો આમ ડાયરેક્ટ આખી બોટલમાં ફરતી જાય છે.
તો મિત્રો તમે જોયું કેટલી સ્પીડ થી ડાયરેક્ટ એવું ભૂસ, મતલબ વાહ એવું કંઈક થયું.
<laughs>
જો પાછું નહીં થાય ને મને બીક લાગે.
પાછું ન થાય એમ યાર.
પણ યાર આજુ ખેરે છે ને ફરક એટલો નથી પડ્યો, નકર ઓલો બોટલ છે ને આખો હમણાં બેવડો વરી જાય. તમે જોયું તો દિવસનું પણ બોટલ છે ને એકદમ બેવડું વરી ગયું હતું.
ઓલી એ પરમાનન્ટ Marker હતી યાર,
આની પહેલા પણ બોટલ છે ને બેવડું વરી ગયું. ક્યાં ગયું? આમાં નામ હાથી ઘોડાનો ફરક છે. આને બોટલ એટલો બધો ફરક નથી પડ્યો, કારણ કે છે ને આ Marker એટલું બધું દમદાર નથી, સમજ્યા? પરમનન્ટ Marker હોય, દરમિયાન હોય.
એ પરમાનન્ટ નથી એટલે એ ભૂહાઈ જાય ગાયો ઘા.
હા, ઓકે, તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, વિડીયોમાં કમેન્ટ કરો, નીચે કમેન્ટ જોઈ કે તમારે કેવો વિડીયો જોઈએ, તમે કહો ને એવા વિડીયો બનાવવા તૈયાર છીએ અમે. ઓકે,
રેડી? તો લાઈક, કમેન્ટ, શેર અને ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આ EXPERIMENT EXPERIMENT તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો.
વિડીયો જોતા રહેજો.
વિડીયો જોઈને વયા જાય યાર,
મને ખબર છે તમે નવા જશો આ Deshi Dhadakaની અંદર, તો Deshi Dhadakaને સબસ્ક્રાઇબ કરો. ઓકે.
ભૂલતા નહીં. જો જો હરગે બીજા લેતા સીન લેતા, સિનેમેટિકમાં સીન લેતા, લે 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 જલ્દી લે ફટાફટ. કાયદેસર વહી ગયો પણ ચાલો સિનેમેટિક આ ખાલી થઈ ગયું. પોઈન્ટ આખો ધગી ગયો જો, આ પોઈન્ટ જો આખો.
બંધ કર દે, બંધ કર.